ભીલડીમાં ગણેશ ચતુર્થીના ઉત્સવની ભવ્ય ઉજવણી ઠેર ઠેર સોસાયટીઓમાં અને ઘરોમાં ગણેશ સ્થાપના કરવામાં આવી. ડીસા તાલુકાના ભીલડી શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વે ઠેર ઠેર સોસાયટીઓમાં ગણપતિ બાપ્પાના આગમન સાથે ભક્તિભાવનું વાતાવરણ છવાઈ ગયું હતું. ભીલડીમાં વિવિધ સોસાયટીઓમાં ઢોલ તથા ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રદ્ધાળુ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. શોભાયાત્રામાં યુવા વર્ગ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા, જ્યારે અનેક સોસાયટીઓ તથા ઘરોમાં પણ નાની મોટી ગણેશ મૂર્તિઓની સ્થાપના કરી ભક્તિભાવ દર્શાવવામાં આવ્યો. આ પ્રસંગે ગુંદી સેવની પ્રસાદીનું વિતરણ કરી ભક્તોને આનંદની અનુભૂતિ કરાવવામાં આવી હતી. સમગ્ર શહેરમાં આનંદ અને ભક્તિનો માહોલ વ્યાપ્યો હતો. આ વખતે મોટા ભાગે માટીની મૂર્તિઓ લોકોએ વધુ પસંદ કરી છે અને સ્થાપના કરવામાં આવી છે, જે લોકોમાં મોટી જાગૃતિ કહેવાય છે, જેથી પાણીમાં સહેલાઈથી વિસર્જન થઈ શકે છે. આજે ગણપતિ બાપા મોરિયાના નારા સાથે ભીલડી શહેર ભક્તિમય બની ગયું હતું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.